કરોડો ભક્તોની અખંડ આસ્થાના કેન્દ્ર એવા પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિર ખાતે પ્રતિવર્ષ કાર્તિકી પૂર્ણિમાની મધ્યરાત્રિ 12 કલાકે અદ્ભુત ખગોળીય સંયોગ રચાય છે, જેમાં વર્ષમાં માત્ર એક જ વખત ખાસ કાર્તિકી પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવ શ્રી સોમનાથ મંદિરના શિખર પરનું ત્રિશૂલ, ધ્વજદંડ અને શ્રી સોમનાથ જ્યોતિર્લિંગ એક જ ક્ષિતિજમાં આવે છે. માનવામાં આવે છે કે જે સ્થાન પર ચંદ્રદેવને ક્ષય રોગમાંથી શિવજીએ મુક્તિ આપી હતી, તે જ સ્થાન પર શ્રી સોમનાથ મહાદેવનો અભિષેક કરવા માટે પ્રતિવર્ષે કાર્તિક પૂર્ણિમાની રાત્રે ચંદ્રદેવ પોતે પધારે છે અને પોતાની પ્રભા એટલે કે પોતાની શીતળ ચાંદનીથી શ્રી સોમનાથ મંદિરનો અભિષેક કરે છે. આ સંયોગને ભક્તો અમૃત વર્ષા યોગ તરીકે ઓળખે છે, કારણ કે ભક્તોને પ્રબળ શ્રદ્ધા છે કે જ્યારે ચંદ્રદેવ પોતાના નાથ સોમનાથ મહાદેવને પોતાની પ્રભા એટલે કે પ્રકાશથી અભિષેક કરવા પધારે છે, ત્યારે આ અમૃત વર્ષાના દર્શન કરનાર ભક્તોની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ચંદ્રદેવની જેમ ભક્તોની પણ તમામ સમસ્યાઓ મહાદેવ દૂર કરે છે. અમૃત વર્ષા યોગના દર્શન કરવા દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. ભક્તોએ પોતાના અને પરિવારના કલ્યાણની પ્રાર્થના કરી હતી. કાર્તિકી પૂર્ણિમાના આ અદ્ભુત સંયોગને અનુલક્ષીને શ્રી સોમનાથ મંદિરમાં રાત્રે 11 વાગે મહાપૂજા કરવામાં આવી હતી. તેમજ પરંપરા અનુસાર મધ્યરાત્રે 12 કલાકે સોમનાથ મહાદેવની મહાઆરતી કરવામાં આવી હતી.
કાર્તિક પૂર્ણિમાનો મેળો એટલે આખા સૌરાષ્ટ્ર પંથકમાં જેની લોકો આતુરતાથી રાહ જોતા હોય છે, એ મેળાને આજે પાંચમો દિવસ એટલે કે કાર્તિકી પૂનમ અને આજે એની પૂર્ણાહુતિ છે. ત્યારે ખાસ કરીને આજના દિવસે સોમનાથ મંદિર આમ તો પાંચે પાંચ દિવસ રાત્રે 11 વાગ્યા સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રાખવામાં આવે છે. ખાસ કરીને જ્યારે આજે કાર્તિક પૂર્ણિમા છે ત્યારે રાત્રે 12 વાગે ભગવાનની મહાઆરતી થાય અને એ જ સમયે એક અદ્ભુત નજારો, એટલે કે રાત્રે 12 વાગે બરાબર ચંદ્રમા મંદિરના બરાબર શિખર ઉપર એના દર્શન થાય છે. આજના દિવસે લગભગ આ 5 દિવસમાં 11 લાખથી વધારે લોકોએ અંદાજિત આ મેળાની મુલાકાત લીધી છે. મેળામાં આ વખતે સોમનાથ ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુંદર એક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો પણ લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો છે. ત્યારે આ મેળાનું આકર્ષણ એટલે કે જેલના કેદીઓના ભજીયા, સરકારનું જે ઇન્ડેક્સ સી વિભાગ છે એના સ્ટોલ તેમજ અનેક સેલ્ફી પોઈન્ટ અને મેળામાં અનેક અવનવી આઈટમો, સ્ટોલ ખાણીપીણીના ની લોકોએ મોજ લીધી છે. આ મેળામાં વેપારીઓએ પણ એમ કીધું છે કે આ પહેલી વાર આ મેળામાં આટલી પબ્લિક એ લોકોએ જોઈ છે અને દરેકના વેપાર પણ સારો થયો છે. એટલે ટ્રસ્ટનો જે મૂળ શુભ હેતુ હતો આ મેળાની શરૂઆત કરવાનો કે લોકોને રોજગારી મળે તેમજ આપણો જે આ સાંસ્કૃતિક વારસો છે એ જળવાય, એ બંને આ વખતે લોકોએ ખૂબ માણ્યું છે. સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ 5 દિવસના મેળામાં સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગ તેમજ સ્થાનિક સેવા સદનનો જે સહયોગ રહ્યો છે એ બદલ શ્રી સોમનાથ ટ્રસ્ટ એમનો આભાર.
GDC NEWS સાથે દીપક જોશી, ગીર સોમનાથ.